ઉલ્લાસભેર તથા કોમી એકતાના વાતાવરણમાં ઉજવવામાં આવી હતી. આજ રોજ સમગ્ર ભારતમાં રમઝાન ઈદની હર્ષોલ્લાસ તથા કોમી એખલાસના વાતાવરણમાં ઉજવાઈ રહી છે, ત્યારે જૂનાગઢ જિલ્લાના માણાવદર શહેરમાં આજ રોજ ઈદગાહ મસ્જિદ પર માણાવદર તાલુકાના તથા આજુબાજુના મુસ્લિમ બિરાદરો તથા માણાવદર સુન્ની મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદની ખાસ નમાઝ અદા કરીને એકબીજાના ગળે મળીને ઈદની શુભકામના પાઠવવામાં આવી હતી. આ ઇસ્લામ ધર્મમાં દરેક વર્ષે થતી ત્રણ ઈદની ઉજવણી પૈકી રમઝાન ઈદનું ખાસ મહત્વ છે, જેમાં મુસ્લિમ સમાજ બિરાદરો 83 રોઝ પૂરા કરીને નમાઝ અદા કરી તહવી પેઢી શિસ્ત અને સંયમ સાથે સમગ્ર માસ ઇબાદતમાં પસાર કરે છે. ત્યારે આ પવિત્ર માસમાં પૂર્ણ થયે આજ રોજા માણાવદર શહેરના બાટવા રોડ પર આવેલ ઈદગાહ મસ્જિદ પર તાલુકાના સુન્ની મુસ્લિમ બિરાદરો દ્વારા ખાસ નમાઝ અદા કરવામાં આવી હતી.
હું મુસાભાઈ આસમભાઈ સોલંકી, માણાવદર સુન્ની મુસ્લિમ જમાત પ્રમુખ. આજે માણાવદરની અંદર રમઝાન ઈદનો તહેવાર હતો અને માણાવદરના તમામ નાના મોટા મુસ્લિમ બિરાદરોએ, આજુબાજુના મુસ્લિમ બિરાદરોએ ઈદગાહે ઈદ નમાઝ અદા કરી અને ખૂબ શાંતિથી નમાઝ અદા કરી. તમામ મુસ્લિમ બિરાદરો ભાઈચારાને એકબીજાને મુબારકબાદી આપીશ અને હું તમામ માણાવદરના આજુબાજુના મુસ્લિમ બિરાદરોને ઈદની મુબારકબાદી આપું છું અને અમનનો અને શાંતિનો સંદેશ આપીએ છીએ કે અમને કાયમને માટે આવો કોમી એકલાસ રહે અને અમારા દેશમાં સુખ કોમી શાંતિ રહે એવી હું આશા રાખું છું.
ઓકે.
આજના ઈદના હર્ષ અને ઉલ્લાસ ભર્યા પ્રસંગ ઉપર હું માણાવદર મુસ્લિમ જમાત વતી સમસ્ત માણાવદર મુસ્લિમ જમાતને, સમાજને અને પૂરા દેશને ઈદની મુબારકબાદ પાઠવું છું અને ખુદા પાસે દુઆ માંગુ છું કે અલ્લાહ તાલા આજના દિવસના સદકામાં પૂરા ભારતને અમન સલામતી અતા ફરમાય.
અરે રામભાઈ, કેમ ચિંતામાં બેઠા છો?
શું કરું ભાઈ, દીકરી પરણાવવા જેવી થઈ ગઈ છે, પણ મારી પાસે પૈસાની કોઈ સગવડ નથી.
એમાં ચિંતા શું કામ કરો છો? સરકાર છે ને આપણી પડખે.
અનુસૂચિત જાતિની કન્યાના લગ્ન પ્રસંગે કુંવરબાઈનું મામેરું યોજના અંતર્ગત રૂપિયા 10,000ની સહાય કુટુંબની બે દીકરીઓના લગ્ન માટે આપવામાં આવે છે. આ યોજનાના લાભ માટે આવક મર્યાદા 47,000 ગ્રામ્ય વિસ્તાર માટે અને રૂપિયા 68,000 શહેરી વિસ્તાર માટે મળવાપાત્ર છે. સૌનો સાથ, સૌનો વિકાસ, એટલે જ તો છે પ્રગતિશીલ ગુજરાત.